ધર્મની જય, ગુરુ નિરાંત મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંતની જય. તો સંત સપૂતને તું બડા, ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેને તારા ઉપર ભાવ. હા કહું તો હૈ નહીં, ના કહાન જાય, આના કે બીચ में સુરતા શબ્દ સે લગાઈ. એક શબ્દ ગુરુદેવ કા, તાકા અનંત વિચાર, થકે મુનિ જન પંડિતા, જાકો વેદન પામે પાર. સદગુરુ મહારાજની. આજે દિલીપભાઈ ને વિજયાબેન અને તેના પરિવારે ભજન ભાવ રાખી જે સંત સમાગમમાં સંતોને બોલાવી અરસપરસ દર્શન દીદાર કરાવ્યો. કારણ કે ભગવાનના દર્શન મંદિરમાં જવાથી થઈ જાય, પણ સંતોના દર્શન દુર્લભ છે. એટલે દુર્લભ વાત આજે કોઈ સદભાગ્ય કરી દે અને સુલભ કરી દે એટલે સંતોના દર્શન થાય. પણ દર્શન શેના કરવાના? દેહના નહીં, દર્શન દીદારના કરવાના છે. કારણ કે આ દેહ છે એ નાશવંત છે, પણ પરમાત્મા જે બોલી રહ્યો એ શાશ્વત છે. એટલે કીધું કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. એ કયો શબ્દ ગુરુદેવનો? કારણ કે જગતની અંદર જો આ ચાલતું હોય વાતાવરણ તો શબ્દથી જ ચાલે છે. કાર્ય પણ શબ્દથી જ થાય છે, ભગવાનની વાત પણ શબ્દથી થાય છે, અને ગુરુ મહારાજ જે વાત કરે એ પણ એક શબ્દ જ છે. પણ સંતોએ કીધું, શબ્દ આરહા શબ્દ પારહા, શબ્દ કી સબ ઢગ ઢેરિયા, શબ્દ માસે શબ્દ નિકાલે વો સદગુરુ હમેરિયા. સદગુરુ કોણ છે? સદગુરુ કેવા છે? અને સદગુરુ ક્યાં રહે છે? કારણ કે સદગુરુ આપણી ભીતર છે અને બહાર છે એ દેહ ગુરુ છે. તનના ગુરુ તો આખા જગતમાં બધાને મળે, પણ મનના ગુરુ મળે તો મોજ મણાય. એટલે બેને ભજન ગાયું, જ્યાં જોઉં ત્યાં નર જીવતા, હેજી મન મરેલા મળે નહીં કોઈ, મન મરેલા મળે તો મોજું માણીએ. તો ઘણાને સમજ્યા ન હોય તો એવું થાય કે મરેલા હારે મોજ કેમ કરવી?
મરી ગયા હોય એની હારે મોજ કેવી રીતે કરવી? પણ મન મરેલા, કારણ કે આ બધી ભાંગજડ જે લોચો છે આજે એ બધું મનની અંદર છે. અને મન છે એ જ પરમાત્માના શરણમાં જવા તલપે છે, અને મન છે એ જ ગુરુના શરણમાં બેહી અને જ્ઞાન લે છે. અને બગડે તોય મન જ બગડે છે અને સુધરે તોય મન જ સુધરે છે. પણ એ મનને સુધારવા માટે સંતો કહે છે જાડી બુદ્ધિવાળાનું કામ નથી, કારણ કે એના માટે સૂક્ષ્મ બનવું પડે. સૂક્ષ્મ એટલે કે આ ચામડાની દ્રષ્ટિની નજરમાં ન આવે એવું સૂક્ષ્મ બનવું પડે. અને ત્યાં ધીરજની જરૂર છે, ધ્યાનની જરૂર છે, ધારણાની જરૂર છે. અને જો મોટામાં મોટું આપણને આ જગતની અંદર નડતું હોય તો મન છે. એટલે સંતોએ કીધું, મનના અક્ષર તો અવળા કર્યા રે, વચ્ચે લગાડો કાનો એક રે સાહેલી, સદગુરુ મળતા સમજાય છે રે. પણ ગુરુ તો આ જગતની અંદર અનેક છે, પણ સદગુરુ ભાગ્યે મળે. સદ એટલે સત્ય. આ જગતની અંદર જો સત્ય હોય તો એક ઈશ્વરનું નામ જ છે, એના સિવાય બીજું કાંઈ નથી. ઈ ઈશ્વર હરેક ઘટ ઘટમાં વાસ કરી રહ્યો છે, એની વગરની એક જગ્યા પણ ખાલી નથી. પણ આપણને પરમાત્મા ઘટો ઘટની અંદર દેખાતો કેમ નથી? એના માટે આ દર અઠવાડિયામાં બે બે ત્રણ ત્રણ વાર સંત સમાગમની જરૂર છે. એટલે પ્રીતમ સાહેબે પણ કીધું, સંત સમાગમ જેને હોય રે વાલીડા, ત્યાં તો વાદ વિવાદ મટી જાય. જ્યાં સંત સમાગમ સાચો હોય ત્યાં હો વાદ વિવાદ મટી જાય, વેર ઝેર મટી જાય, મારું તારું મટી જાય, નિંદા ઈર્ષ્યાના ઝાડવા હોય ને મોટા મોટા, ઈ સુકાઈ જાય, બળીને ખાખ થઈ જાય. અને જ્યારે આપણી અંદરથી વેર ઝેર ઈર્ષ્યા મટશે ત્યારે જ આપણને ખરેખર ઈશ્વરનું દર્શન થાય. અને ઈશ્વર, સ્વર એટલે શબ્દ અને સ્વર એટલે સુરતા, સ્વર એટલે ધ્યાન. પણ ધ્યાન કોનું કરવાનું? સંતોએ કીધું છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તન મેં, શાન ગુરુ કી એહી સત્યારથ દેખો દિલ દર્પણમાં. પોતાની જ અંદર જોવાનું છે. આ જગત છે એ તો આભલું છે, પણ આ ભલું થાય તો આ જગત આપણા માટે ભલું જ છે. પણ સંતોએ આ પિંડ જગતની વાત કરી છે. ગંગામાએ પણ એ જ કીધું, પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુજી મારો, તેનો રે દેખાડું તમને દેશ રે. ગંગા સતી જોને એમ કરી બોલ્યા પાનબાઈ, નહીં રે માયાનો જરીએ લેશ રે. મન મરે, માયા મરે, મર મર જાય શરીર, આશા તૃષ્ણા ન્યા મરે, કહે ગયા દાસ કબીર. આના માટે મારે તમારે દરેકને વિચાર કરવા જેવું છે, કારણ કે સદગુરુ કહે છે વિચારમ પરમ જ્ઞાનમ. જો પરમ જ્ઞાન હોય તો પોતાના વિચારથી થાય છે. અને સંતો કહે છે સંકલ્પ અને વિકલ્પ બે જે બાજુ છે એ આ મનને સ્થિર થવા નથી દેતા. પણ જો સાચા સદગુરુ મળે અને જો એવો મોરો બતાવી દે મરમનો અને આની અંદરથી ઝેર ઉતારી દે, કારણ કે આ તન છે ને એ આખું ઝેરનું ભરેલું છે. એટલે સંતોને કહેવું પડે કે યહ તન વિષ કી વેલડી અને ગુરુ અમૃતની ખાણ, શીશ દિયે સદગુરુ મિલે. આ માથું દેવાથી જો સદગુરુ મળતા હોય ને તો એ હજી સસ્તું જાણજો, કારણ કે આ માથું આપણું નથી. આપણું હોય એ કોકને આપણે આપી શકી. હમણાં શરબત પાયું દિલીપભાઈનું નથી, શરબત તો પાણીમાંથી બન્યું છે અને પાણી આપણે નથી પેદા કર્યું, આ તો પરમાત્માની પ્રકૃતિ છે, એની દેન છે. તો એ પરમાત્માને જાણવા વાળા આપણે પણ પરમાત્માના દીધેલા છે. ભગવાન ભગવાનને ઓળખવા જાય એમાં મોટી નવાઈ શું છે? આપણી અંદર ભગવાન છે, ગુરુએ આપણને પણ ભગવાન બનાવ્યા, એ જ ભગવાનને ઓળખવાનો. એના માટે ખરેખર આ જગતમાંથી દ્રષ્ટિ ફેરવી લેવાની અને બહાર દ્રષ્ટિ છે એ દૂર કરીને અંતર્મુખ થવાનું છે. સત્તાર બાપુ કહે છે ને, કર બંધ બહારની દ્રષ્ટિ, અંતર તપાસ તારું, ઝાંખીને જો જણાશે સાચો સિતાર. દિલમાં, દિલની અંદર છે હું એવું? ડોક્ટરો આ દિલને વીખે તો કાદવ, કીચડ અને મળ, આની અંદર મૂત્ર, ગંધ, બધું શું છે આની અંદર? લોહી પરુ સિવાય કાંઈ નથી. પણ સંતોએ દિલને પરમાત્માનું નામ આપ્યું છે, જેને હૃદય કીધું છે, જેને સંતોના રહેવાનું સ્થાન કીધું છે, અરે ભગવાનને રહેવાનું ઘર કીધું છે. પણ એના માટે ખરેખર આપણે સૂક્ષ્મ બનવું જોઈએ. હવે એક નાની એવી કીડી હતી ને, એ ક્યારની કાપોદ્રા રોડે ઊભી હતી, રિક્ષાની વાટ જોતી હતી. એમાં એક રિક્ષા નીકળી એટલે કીડી તો હાથ જેટલી રિક્ષા નીકળે એટલી વાર હાથ ઊંચો કરે, પણ ઓલો રિક્ષાવાળો જોવે નહીં ને, કારણ કે સૂક્ષ્મ છે. એવી તો કેટલું ડટાઈ જતી હશે માણસના પગ હેઠે. પણ એક રિક્ષાવાળો ગુરુમુખી હશે ને તો એ ઊભો રહ્યો. એટલે કીડીને કીધું, બેસી જાઓ રિક્ષામાં.
ક્યાં જવું છે? કે મોટા વરાછા. 50 રૂપિયા થાય. કે વાંધો નહીં. કીડી રિક્ષામાં બેઠી. બેન બેહી ગયા? એટલે કે હા. ત્યારે ઓલા રિક્ષાવાળાએ કાચમાંથી જોયું કે બેન, તમારો પગ બહાર છે. કીડી બેન હરખા બેઠા, પણ પગ અંદર લઈ લ્યો, પગ બહાર કેમ રાખ્યો? ત્યારે કીડીએ કીધું કે એ તો મેં મારી વ્યવસ્થા માટે, કેમ કે જો હામો ઓલો હાથી આલ્યો હોય ને, એ હાથીને મારે પગે પાટું મારીને પછાડી દેવો છે. તો રિક્ષાવાળો ફરક દેખાઈ ગયો, દાંત કાઢવા માંડ્યો. એ કે આવડી નાની એવી કીડી ફૂંક મારે તો ઉડી જાય અને આવડા મોટા હાથીને પાટું મારીને કેમ પછાડશે? પણ સવા બાપાએ કીધું ને, એવો કીડીની હડફેટે હાથી ચડ્યો, ગુંજરને પાડો પગલાએ, પોગાડી દીધો ઠેઠ નણદલ લેરિયું રે, હો નણદલ લેરિયું રે, અંગૂઠો મરણી ને પીયુને જગાડિયા, તમને શે આવે છે હું આડું જાય અવળું જાય નણદલ લેરિયું રે, આ નણદલ લેરિયું રે. અમારા બેન થાય કે હમણાં લેરિયાની હાડીયું નીકળ્યું છે, એ હાડીને લેરિયું કહેતા હશે. પણ સવારામ બાપુએ ચકાસી ચકાસી સૂક્ષ્મ બની બની જે નકામું હતું એને બહાર કાઢી અને તાવણ તત્વ લઈ, કારણ કે આ સાકુટ હોય ને સાકુટ, ઈ છાશને ડોળે, પણ સંતો છે એ માખણ તાવી અને સંતો લઈ જાય અને આ જગતની અંદર માખણની વેચણી કરવા નીકળે છે. ઓલી ગોપીઓ માખણ લઈને નીકળતી હતું ને વેચવા, માખણ વેચવું માખણ વેચવું કરતું કરતું માધવને વેચવા માંડ્યું. ભાન ભૂલી જાય, અને જે ભાન ભૂલે ને એ જ ભગવાનને પામે હો. હજી તો આપણને બધી ખબર છે, મારે શું કરવું છે, ક્યાં બેહવું છે, કોને મળવું છે, કોની પાસે બેહવું, કોની પાસે નથી બેહવું, આપણને આ બધી ખબર છે. એટલે સંતો કહે છે, અજાણતા જે કઈ ભૂલ કરી હોય ઈ પરમાત્મા કદાચ આપણી ઉપર દયા દ્રષ્ટિ કરુણા કરીને એને માફ કરી દે, પણ પ્લાનિંગ થી પાપ કરે ને એને ભગવાન કોઈ દી માફ ન કરે હો. એટલે મને ને તમને સંતોએ તો પાપ પુણ્યના ઝઘડા પણ મટાડી દીધા છે અને સદગુરુ મહારાજે એક અદ્વૈતનું જ્ઞાન આપ્યું છે. અદ્વૈત એટલે એક, અને એક છે ઈ ઈશ્વર છે. ઈશ્વર સિવાય આ જગતની અંદર કોઈ દી એક હોય નહીં, કારણ કે જ્યાં રૂપ છે ત્યાં તો બે છે, અને સત્સંગમાં જવા માટે બે છે, અને જ્ઞાન લેવા માટે બે છે. હું ને ભગવાન, હું ને સદગુરુ, હું ને કોઈ બીજી વ્યક્તિ, જ્યાં સુધી બે છે ત્યાં સુધી 52ના 12 તત્વની ઓળખાણ આપણને નહીં થાય. પણ બે મટીને એક થવાનું, એટલે એક ડાળ દો પંખી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા? ન્યા કોઈ ગુરુ નથી ને કોઈ શિષ્ય નથી, બે તત્વ છે, એક જ છે. આ તો સેવક અને સ્વામી, આ પ્રકૃતિનો નિયમ છે અને નિયમ પ્રમાણે આ જગતની અંદર જીવવું એ એક માણસને જ શીખવાડવામાં આવ્યું છે. પશુ પંખીને તો કઈ કહેવાનું જ નથી, એ બધા એના રંગ રૂપમાં, આકારમાં, મર્યાદામાં, ખોરાકમાં, ખાણી પીણી, હુવામાં બધી રીતે હરખા છે, એને કાંઈ કહેવું ન પડે. પણ શિખામણ દીધી હોય તો બધી એક મનુષ્યને જ દીધી છે. એટલે સંતો કે મનુષ્ય બુદ્ધિ એ માનવી, દેવે દેવ દેખાય, પણ ઈશ્વર બુદ્ધિ જ્યારે અંતરે આવે ને ત્યારે અખંડ એક રૂપ દર્શાય. કારણ કે અખંડ છે એ ઈશ્વર છે. એટલે સંતો કહે છે આ જેટલા પૂતળા દેખાય એટલા બધા ખંડિત છે, પણ એની અંદર શાશ્વત સનાતન અવિચલ નિશ્ચલ કાયમ રહેવા વાળો જે બોલે ને ઈ સત્ય છે. એટલે સંતો કે આ બોલે એને ગોતજે, ગુરુ જ્ઞાન બુદ્ધિએ બોધજે અને હરિ હીરે હીરો વીંધજે. કારણ કે ઈશ્વર છે એ એક હીરો છે અને આત્મા છે એ એક હીરો છે. તો આપણને આવો મનુષ્યનો સાર્થક કરવાનો દેહ મળ્યો છે. કારણ કે આ મોંઘો છે, મૂલ્યવાન છે, આ અનેક ખર્ચો કરો છતાંય મળે એવો નથી. પરમાત્માની કૃપાથી મને તમને અનાયાસે પ્રાપ્ત થઈ ગયો. આપણે કાંઈ મહેનત નહોતી કરી છતાં પણ મળી ગયો. પણ આને આપણે ખરેખર સાર્થક કરવાનો છે. મનુષ્ય દેહનું મહત્વ સમજાવવાનું, એનું કર્તવ્ય જાણવાનું છે અને મનુષ્ય દેહની ભૂમિકા ભજવવાની છે. કારણ કે આ જગતની અંદર કોઈ પણ કરાશે નહીં, બધા એક નાટક કરે છે. આપણે કયું નાટક ભજવવું એ આપણને સદગુરુ શીખવાડે છે. અને જો સદગુરુએ આવું શાશ્વત સનાતન જ્ઞાન આપ્યું હોય તો આપણી દ્રષ્ટિમાં કોઈ દી દોષ દેખાય નહીં. એટલે સંતોએ કીધું, હંસા નિરમળતા જેના નયનોમાં દોષ દ્રષ્ટિના હૈયે લગાર, દુર્લભ એવા સંતને, એવા સંતને હો જેના નજરની અંદર દોષ કે દ્રષ્ટિ વેરઝેર ન હોય એવા સંતને નમન કરવાનું કીધું છે. પણ જાણ્યા છતાંય હજી આપણા જીવનમાં કઈ સુધારો ન આવતો હોય, વેરઝેર મટતું ન હોય, નાનું મોટું મટતું ન હોય, મારું તારુંના ભેદ ન જાતા હોય, તો હજી આપણે ત્યાં ત્યાં જ છીએ, જરી કે ડગલું ચાલ્યા નથી. એટલે સંતો કહે છે, તમે જ્યાં બેસો ત્યાં સત્સંગનું સ્થાન થઈ જવું જોઈએ, જ્યાં જાઓ ત્યાં તમારું મંદિર બની જવું જોઈએ, અને જ્યાં જવાનું હોય ત્યાં તમારી રાહ જોવાતી હોય, અને જ્યાંથી વયા જાઓ ત્યાં તમારી યાદી થતી હોય. આવું જીવન બનાવવાનું છે. અને ગુરુ જીવન જીવતા જ શીખવાડે છે. આપણે ભજનમાં ગાઈએ ને, જીવન જીવતા શીખાય સદગુરુના સંગમાં. ગુરુએ તો આપણને જીવતા શીખવાડ્યું, પણ ઓલા ચશ્માની જેમ નંબરના ચશ્મા હોય ને, અહીં સમાગમમાં બેહે, સંત સમાગમમાં તો એકો એક ચશ્મા પહેરીને બેહી જાય. અટાણાએ બેઠા કોઈને ઘર બાર, પતિ પત્ની, છોકરા, હગા વાલા, પાડોશી કાંઈ કામે યાદ નહીં આવતું હોય, પણ અહીંથી દાદરો ઉતર્યા ને બહાર ગયા એટલી જ વાર છે. એટલે સંતોએ કીધું આ શબ્દ ગુરુના છે ઈ કાયમ આ શરીરની અંદર જબલક ઘટ મેં પ્રાણ, જ્યાં સુધી આ ઘટની અંદર પ્રાણ રહે ને ત્યાં સુધી આ વસ્તુ નિભાવવાની છે. પણ અત્યારે તો કહેતા હે એવું કરતા નહીં, મુખ કા બડા લબાડ, ક્યાં મુખ લે જાવેગા સાહેબ કે દરબાર. આપણને એમ કે અરુણાબેન બરોડામાં જાતાની બહુ ભીડ છે, ત્યાં ન જવાય, ત્યાં જાવ તો ભટકાઈ જાહો, એક્સિડન્ટ થઈ જાહે. તોય છતાં એમ થાય લાવ ને અત્યારે બહુ ઓછી ટોળકી છે, આપણે જે જાય તો ના પાડવા વાળો ત્યાં મોર બેઠો હોય. એટલે આ જગતની અંદર આવું હાલ્યું રહ્યું છે. એટલે બેણે ગાયું ઈ આયા લીટી અજમાવાની કે જ્યાં જોવું ત્યાં નર જીવતા. આ તો મનથી મરી જાય ને એનું આ સંત સમાગમની અંદર કામ છે. એટલે શંકર મહારાજ પણ કહે છે કે અન્ય પંથ નથી એવો, આ જગતમાં છે જોયા જેવો, નભે નહીં આઈ જેવો તેવો જીવન મુક્ત. અમને આપણને આવા જીવન મુક્ત સદગુરુ મળ્યા, નિરાંતનું જ્ઞાન મળ્યું અને શાશ્વત સનાતન પદ મળ્યું અને પરમાત્માને કેવી રીતે ઓળખવો એની આપણને ગુરુ મહારાજે જ્ઞાન ગલી આપી છે અને પ્રેમની ગલી બતાવી. પણ પ્રેમ ગલી હતી સાંકડી, વામે દોનો નો સમાય. આ પ્રેમ ગલી એવી છે ને હાંકડી છે, ગોકુળની ગલી કરતાંય હાંકડી છે. આપણે જતા હોય ને હામો બીજો આવે ને તો ભટકાઈ જવાય, એક્સિડન્ટ થઈ જાય. પણ આ એકની જ વસ્તુ છે, એકલા જ જવાનું છે ને એકલા જ પામવાનું અને એકલા જ કાર્ય કરવાનું છે. આપણને કદાચ એમ થાય ફલાણાને મેં એકલો પાડી દીધો, હવે શું કરશે? કોઈના પાડવાથી કોઈ એકલું પડે નહીં, કારણ કે એકલો આવ્યો ને એકલો જ આવવાનો. પરમાત્મા દરેકની હારે છે. ઈ પરમાત્માના જો દર્શન થઈ જાય તો આ જગતની અંદર જુદાપણું ક્યાંય છે અને નહીં. આ જગતની અંદર આ જ્ઞાન હોય ને તો અત્યારે આ જ્ઞાન સંતોનું જ્ઞાન સાર્થક કરવાની જરૂર છે. અને ઘણાય ટાઈમે ઘણા મહિને આજે ઘણાય સંતોના દર્શન થયા અને અમે પવિત્ર અને પાવન થઈ ગયા, કારણ કે સંતોના દર્શન બહુ દુર્લભ છે, ભાગ્યમાં હોય એને મળે. અમે તો અનંત સદગુરુને પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા સંતોના દર્શન કાયમ ને કાયમ થઈ જાય. એવી સંતોની અંદર ગુરુ મહારાજ અમી દ્રષ્ટિ વરસાવજો કે દર્શન દેવા ન આવે તો કાંઈ નહીં, પણ દર્શન કરવા તો બોલાવે. કારણ કે દર્શન કરવા બોલાવશે તોય દર્શન થાહે. આવું આવું ગુરુ મહારાજ તરફથી જ્ઞાન મળ્યું. આ જ્ઞાનમાં સદાયને માટે બધાયને જાગ્રત રહેવાનું અને જાગ્રત પુરુષની ઓળખાણ કરવાની છે. બોલીએ સદગુરુ મહારાજની.